તો સુંદર મજાની નૈમિષારણ્યની ભૂમિની વંદન કર્યું છે. સુત પુરાણી શૌનકજી બોલ્યા છે સુતજીને, અજ્ઞાન ધંધ વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ દાઘાહિ ગદાધાર મમ કર્ણસાયરમ. હે સુતજી, તમે એમ અજ્ઞાન રૂપી અંધકારને અમને દૂર કરો, નાશ કરવા માટે તમારું જ્ઞાન કરોડો સૂર્ય સમાન છે. આ અમારા કાનો માટે રસાયણ અમૃત રૂપ સાગરભીત કથા અમને કહો. ભક્તિ જ્ઞાન વૈરાગ્યને મેળવનારી અને મહાવિવેકની વૃદ્ધિ કરનારની કથા અમને કહો. આ વૈષ્ણવ આ માયાથી મોહિત કઈ રીતે, આ મોહથી છૂટે કેવી રીતે, એમની કથા. હે સુતજી, તમે એવું સાધન બતાવો કે જે સૌથી વધુ કલ્યાણકારી હોય. પાવનમ ચ પાવનમ, જેમ વિષ્ણુ સહસ્ત્રમાં મંગલાનમ ચ મંગલમ, જેમ પવિત્રનું પવિત્ર કરવા વાળું હોય એ સાધન અમને બતાવો. અને સૌથી છેલ્લો પ્રશ્ન અને ખૂબ સુંદર, કૃષ્ણ પ્રાપ્તિ કરમ શાશ્વત, કૃષ્ણની પ્રાપ્તિ કેમ થાય એ બતાવો. જે ભગવાન કથા, કૃષ્ણ કથા, કૃષ્ણ ભગવાનની પ્રાપ્તિ કરાવે એવું મને સાધન બતાવો. સુતજી બોલ્યા છે, સુતજી કહે છે, હે શૌનકાદિક, તમારા હૃદયમાં ભગવાનની પ્રાપ્તિ કરવા માટે તમે સુંદર મજાના પ્રશ્ન કર્યો. હું તમને આપને કહું છું, shreemad bhagwatમ શાસ્ત્રમ કલો કિરેણ ભાષિતમ. આ આ કળિયુગની અંદર તો કેવલ ભાગવત જ એક એવું સાધન છે ને, કલો કિરેણ ભાષિતમ. કળિયુગનું સૌથી મોટામાં મોટું સાધન હોય તો ભાગવત છે. કળિયુગની અંદર કલો કિરેણ ભાષિત, કીર શબ્દ એટલે પોપટ. સંસ્કૃત સાહિત્યમાં બહુ આનંદ છે. વચ્ચે વચ્ચે થોડું થોડું કંઈક સંસ્કૃતની મહાત્મા, સંસ્કૃત શું છે એના વિશે પણ જાણશે. કથા વિશે તો જાણશે, પણ સંસ્કૃતિ પણ કેવી આપણી જબરજસ્ત છે. આ કલો કિરેણ ભાષિતમ એવું કીધું. કળિયુગમાં કલો કિરેણ, કીર એટલે પોપટ થાય સંસ્કૃતમાં, કીર એટલે પોપટ. અહીંયા પોપટની ઉપમા આપી છે સુખદેવજીને. સુખદેવજીને પોપટનો ભાવ આપ્યો છે. પોપટ શું કામ? અન્ય કેટલાય પક્ષીઓ છે, મોર છે, કોયલ છે, કાબર છે, કાકડો છે, કેટલું છે, પણ પોપટની જ ઉપમા ભાગવતમાં શું કામ આપી? એ પેલા દિવસે કહી દઉં, અરવિંદભાઈ કહી દઉં ને પેલા દિવસે, વાંધો નથી ને? રમેશભાઈ કહી દઉં ને? તો વાંધો ન હોય તો કહો. તો હા પાડે એટલે કહું. એ હાથ દિવસમાં મારા વાલા પ્રશ્ન કરજો, હાથ દિવસમાં પ્રશ્ન કરજો કાંઈક, અને પ્રશ્ન કરશો તો જ કૃષ્ણ મળશે. પ્રશ્ન વગર કૃષ્ણ નહીં. અને હાવ ઘર જેવું છે ને એટલે કહી દઉં, બધાયનો એક પ્રશ્ન છે, બધાયનો એક પ્રશ્ન છે. એક કાંટો તો બધાયના પગમાં લાગેલો છે, છે ને?
એ એ અમારા બહેનોનો પ્રશ્ન તો હાવ અલગ જ હોય. બહેનોની વાત બહુ ગમે મને. એમ કે મંદિરે જઈને, એ ભગવાન, ભગવાનને કયો, એ ભગવાન તું બધાયનું સાંભળસ, એક મારું જ સાંભળતો. આવું જ્યારે આપણે મંદિરે બોલીએ ને તો ભગવાન એમ કે મને મૂર્તિના રૂપમાં બેહાડ્યો છે અત્યારે, અત્યારે તો મૂર્તિના રૂપમાં કઈ બોલીશ નહીં, અત્યારે કામ મારું સાંભળવાનું છે. હું બોલું ક્યારે ખબર છે? કે જ્યારે તમારા હૃદયમાં ભગવાન બેહી અને ભાગવત કરશો ત્યારે સાત દિવસ સુધી હું બોલીશ અને પછી તમે સાંભળજો, અને તમામ પ્રશ્નોનો જવાબ મારો ભગવાન આ ભાગવતના શ્લોકો રૂપી દેવા આવ્યો છે. તમારા જીવનમાં જે કંઈ પ્રશ્ન હશે ને, આમ કેમ થયું, આમ કેમ થયું, એના તમામ જવાબો ભાગવતમાંથી મળશે. અને બધાયને કહું છું, હજી તો પહેલો દિવસ છે, વાર નથી, હજી તો શરૂઆત જ છે ને. આગે આગે દેખો હોતા હે ક્યા, ये તો ટ્રેલર હે, પિક્ચર અભી બાકી હે. એટલે બધાયને વ્યાસપીઠથી એટલું કહું છું, તમને જે પ્રશ્ન લાગે કે મારી હારે આમ કેમ થયું, મને જ કેમ આવું છે, મારે જ કેમ આવું, આ જે કંઈ તમને પ્રશ્ન લખી રાખજો. કોઈ પણ પ્રશ્ન હોય, આમ હોય, જે હોય, જે દુનિયાનો પ્રશ્ન નડતો હોય ને એ લખીને તમારા પાકીટમાં રાખજો. હું ચેલેન્જ મારું છું, મને ભગવત ઉપર વિશ્વાસ છે, ચેલેન્જ મારું છું, એ તમારા પ્રશ્નનો જવાબ ભલે તમે કોઈને કીધું હશે કે નહીં કીધું, પાકીટમાં લખેલો રાખજો. સાત દિવસમાં વક્તાના મુખમાંથી ભગવાન એ જ પ્રશ્નનો જવાબ આપે, આપે અને આપતો જ હોય મારા વાલા. આ ભાગવતની તાકાત છે. તમારા એ પ્રશ્નનો જવાબ સાત દિવસમાં ક્યારેક વચ્ચે આવશે, આવશે ને આવશે. અને બીજી વસ્તુ, તમને જો તકલીફ હોય, તમારા જીવનમાં પ્રશ્ન હોય ને, તો ખૂબ રાજી થાજો અને ડિસ્કો કરજો. તકલીફ હોય ને તો ખૂબ રાજી રહેજો. તમારા જીવનમાં પ્રશ્ન છે તો સમજજો કે હવે કૃષ્ણ તમારી નજીક છે. પ્રશ્ન હોય તો જ કૃષ્ણ હોય મારા વાલા. જેના જીવનમાં પ્રશ્ન નથી એના જીવનમાં કોઈ દી કૃષ્ણ હોય જ ન શકે. તકલીફ છે તો કૃષ્ણ છે, તમારી બાજુમાં આવવાનો છે. જો દુઃખ આવ્યું તો એટલું વિશ્વાસ રાખજો, દુઃખની પાછળ કાનુડો ઊભો હોય, ઊભો હોય, ઊભો હોય. દુઃખ આવે પછી જ કાનુડો આવે. દુઃખની રાહ જોઈને બેઠો હોય, આ દુઃખી થવા દે ને સુખી કરવાની જવાબદારી કાનુડાની છે.